નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું ઝવેરચંદ મેઘાણીના વાર્તા સંગ્રહ સૌરાષ્ટ્રની રસધાર ભાગ 1માંથી એક સુંદર લોક વાર્તા. વાર્તા છે માત્રાવરુ અને જાલમસંગની અનોખી દોસ્તીની. વાર્તાનું નામ છે ભાઈબંધી. સૌરાષ્ટ્રના બાબરિયાધાર વિસ્તારમાં હેમાળ નામનું ગામ છે અને આ ગામમાં માત્રો વરુ નામનો ગરાસિયો રહે છે. માત્રાવરુના આંગણે 100 ભેંસો દૂઝતી હતી. માત્રાવાળો ભાઈબંધીનો ભૂખ્યો હતો. તેના ઘરે રોજ કોઈને કોઈ મહેમાન આવે છે. મહેમાન ભાળી માત્રાવરુ પોરસાય છે. એક પણ ટાણું એકલો રોટલો ખાતો નથી. એક દિવસ ડેલીના ઓટલે બેસી માત્રાવાળું દાંતણ કરે છે. રોજના રિવાજ પ્રમાણે માણસ ગઢમાંથી બે ઘોડીઓને માલિશ કરી ડેલીમાં દોરી લાવે છે. માત્રો ઘોડીઓના શરીર પર હાથ ફેરવી પંપાળે છે. તેવામાં એક પરદેશી આવે છે અને માત્રાવરુને રામ રામ કરે છે. માત્રો પણ પરદેશીને જોઈને રામ રામ કરે છે. આવનાર ચીથરે હાલ છે. હાડકાના માળખા જેવું શરીર છે. દાઢી મૂછ વધી ગઈ છે, પરંતુ તેની અમીરાત છુપી રહેતી નથી. પાણીદાર આંખો અને મોટું કપાળ બતાવે છે કે તે કોઈ મોટા દરજ્જામાંથી બેહાલ બનેલો ગરાસિયો હોવો જોઈએ. માત્રાવરુનો વિચાર સાચો હતો. આવનાર માણસ કચ્છમાંથી આવ્યો હતો. તેનું નામ હતું જાલમસંગ અને બાર ગામના ભાયાતી તાલુકાના નળિયા કોઠારાનો એ તાલુકેદાર હતો. પણ કચ્છના રાવ પ્રાગમલજીના કાનમાં કોઈએ ઝેર ફૂંકતા રોષે ભરાયેલા રાવે અન્યાય કરી જાલમસંગનું પરગણું આંચકી લીધું હતું. હઠીલો રાજપૂત રાવની લાચારી કરવા ન ગયો. ગામ છોડી ચાલી નીકળ્યો. ભટકતા ભટકતા માત્રાવરુની ડેલીએ આવ્યો છે. માત્રાવરુએ તેને સારી રીતે રાખ્યો. 15 દિવસ થતાં જાલમસંગે રજા માગી. માત્રાવરુએ રોકાઈ જવા કહ્યું, પણ જાલમસંગ માન્યો નહીં. માત્રાવરુએ જાલમસંગને પાંસેર અફીણ, 10 રૂપિયા અને બે જોડ કપડાં આપી વિદાય કર્યો. ચાલતો ચાલતો જાલમસંગ નાગેશ્રી ગામને પાદર આવ્યો. થાકી જતા એક ઓટલા પર સૂતો અને સૂતા સૂતા વિચારે ચડ્યો, આમ ક્યાં સુધી રખડીશ? ક્ષત્રિય છું, મારી સાથે અન્યાય થયો છે. આમ રખડી રઝળીને મરું તેના કરતાં બહારવટું ખેડીને કાં ન મરું? જીવને સદગતિ થશે અને જો પ્રભુ પાધરો હશે તો ગયેલો ગરાસ પાછો મળશે.
પણ બહારવટું કરવું કઈ રીતે? તલવાર તો છે પણ ઘોડું ક્યાંથી લાવવું? તરત જ તેના મનમાં ચમકારો થયો, ઘોડું તો માત્રાવરુના ઘોડારમાંથી મળશે. આપે નહીં તો ખાતર પાડીને લઈશ. એનું અંતર મન માનતું નથી. જેનું ખાધું તેના ઘરે ખાતર, કાંઈ વાંધો નહીં. એક સાટે માત્રાવરુને 10 ઘોડા દઈશ. ઝાલમસંગે બહારવટું ખેડવાનું નક્કી કર્યું. 10 રૂપિયાની ખર્ચીમાંથી જ કોદાળી અને પાવડો લીધા અને પાછો હેમાળના રસ્તે ચાલ્યો. રાત્રે માત્રાવરુના ઘોડારની પછીતમાં બાકોરું પાડવા ખોદવા લાગ્યો. ગઢમાં બધા ઊંઘતા હતા. ઝાલમસંગે ઘોડું નીકળે એટલું બાકોરું પાડ્યું. રાતનો બીજો પહોર થતાં માત્રાવરુ જાગ્યો. તે મોટો માલધારી હતો. ગીરના રિવાજ હતો કે માલધારી ધણી પોતે પણ વહેલા ઢોર ચારવા માણસો સાથે જાય. માત્રાવરુ પણ ઢોરને લઈને સીમમાં ચાલ્યો ગયો. ઝાલમસંગે જાણ્યું ઠીક લાગ આવ્યો. વરસાદી વાતાવરણ, થાક, ટાઢ, તેના આખા દેહ થરથર કંપે છે. ડાબલીમાંથી થોડું અફીણ કાઢી લીધું, પણ એમ અફીણ કેમ ચડે? સાથે ચલમ પણ પીવી પડે. ચલમ ગજવામાંથી કાઢવા જતાં અંધારામાં નીચે પડી ધૂળમાં દટાઈ ગઈ. ઝાલમસંગ દરબારગઢમાં દાખલ થયો. માત્રાવરુએ તાજો જ પીધેલો હોકો જોઈ હોકો પીધો, પણ શરદી ન ઉતરી. જ્યાં સુધી શરીરમાં ઠંડી ન ઉતરે ત્યાં સુધી ઘોડી પર કઈ રીતે બેસાય? ઓરડામાં નજર કરી તો ઢોલિયો પાથરેલો છે. તે ધ્રૂજતો ધ્રૂજતો ઢોલિયા તરફ જાય છે. ઢુકડો જતાં થંભી જાય છે. તેને આંચકો લાગે છે. ઢોલિયે કોઈ સૂતું છે. જબ્બર કાયા, નમણું ઘઉંવર્ણું મોઢું, શરીર પર ઘરેણાં શોભે છે. માત્રાવરુની પત્ની સૂતી હતી, પણ ઝાલમસંગની આંખે અંધારા હતા. રાજપૂતની નજર પારકાં રૂપ નીરખવાનું શીખી ન હતી. તેનું ધ્યાન ઢોલિયામાં પોઢનારામાંથી ખસી ઢોલિયામાં ખાલી પડેલ જગ્યા પર હતું. તેની કાયા થીજી ગઈ હતી. બનાવટી ગરમી કામ કરતી ન હતી. જીવવું હોય તો માનવીની ગરમી જોશે. પથારીમાં માત્રાવરુનું પડખું ખાલી હતું. માત્રાવરુની પત્ની મીઠી નીંદરમાં ઘેરાઈ ગઈ હતી. વચ્ચે ખુલ્લી તલવાર મૂકી વિશ્વંભરને સાક્ષી રાખી ઢોલિયાની ખાલી જગ્યામાં શરીર ઢાળ્યું. સામેના શરીરમાંથી હૂંફ આવવા લાગી. હમણાં ઊઠી જઈશ એમ ઝાલમસંગના મનમાં હતું, પણ બંધાણીની આંખ ક્યારે મીચાઈ ખબર ન પડી. થાક, ઠંડી અને હૂંફથી નિર્દોષ બંધાણી ઘસઘસાટ ઊંઘી ગયો. પહોર પછી પહોર વીતવા લાગ્યા. પ્રભાત થતાં માત્રાવરુ ઢોર લઈ ઘરે પાછો આવે છે. ઓરડામાં આવી નજર કરે છે તો પોતાની પત્ની સાથે પરપુરુષને સૂતેલો જુએ છે. તેનો હાથ તલવારની મૂઠ પર જાય છે. બંનેના કટકા કરે એટલી જ વાર ત્યાં વચ્ચે ખુલ્લી તલવાર જુએ છે અને પુરુષનું મોઢું જોતાં આ તો ઝાલમસંગ છે જાણી કશુંક ભેદ હોવાનું જાણી એક વખત ખુલાસાનો સમય આપીશ એમ જાણી પત્નીનો પગનો અંગૂઠો દબાવતા પત્ની જાગી. પોતાની સાથે કોઈ પરપુરુષને સૂતેલો જોઈ ધ્રૂજવા લાગી. માત્રાવરુએ પૂછતા પોતે કશું જાણતી નથી એવું કહ્યું. માત્રાવરુએ શિરામણની વ્યવસ્થા કરવા કહ્યું. સ્ત્રી શિરામણ તૈયાર કરવા ગઈ. માત્રાવરુએ કસુંબો તૈયાર કર્યો. બીજી બાજુ શિરામણ તૈયાર થતાં માત્રાવરુએ મહેમાનોને ઢંઢેળીને જગાડ્યો. મહેમાન જાગ્યો. આંખો ચોળીને જુએ ત્યાં પરિસ્થિતિ જાણી જાય છે. હવે માત્રાવરુ મારી નાખશે. ગજબ થયો. એ પણ કાંઈ થયું નથી એવી ધીરજથી બેઠો થયો. શિરામણ અને કસુંબો લીધા પછી માત્રાવરુએ કહ્યું, સાચું કહી દો, શું થયું? ઝાલમસંગે પહેલેથી છેલ્લે સુધી માંડીને વાત કરી અને ઘોડારમાં બાકોરું બતાવ્યું. માત્રાવરુએ કહ્યું, તે દિવસે ઘોડી માગી હોત તો હું ના થોડો પાડત. માત્રાવરુએ માણકી પર નવો સામાન મુકાવ્યો. એક સેર અફીણ અને 100 રૂપિયા ઝાલમસંગને હાથમાં આપ્યા અને ઘોડી છોડી ડેલીએ જઈ બોલ્યા, લ્યો ઝાલમસંગ ઠાકોર, આ માણકી લઈ જાઓ અને ગરાસ પાછો મેળવો. ઝાલમસંગને આ બધી મજાક લાગતી હતી. તે સમજતો હતો થોડે દૂર જઈશ એટલે ભર ડાયરામાં પછાડી મને ચીરી નાખશે. ઝાલમસંગ ઘોડી પર બેસી હેમાળના ઝાડવા વટાવી ગઈ. કચ્છમાં ઝાલમસંગ માણકી પર ઘૂમી રહ્યા છે. કચ્છના તમામ તેની મદદ કરે છે. જે રીતે ઝાલમસંગનો ગરાસ ઝૂંટવાયો તેમ કાલે આપણો ગરાસ પણ ઝૂંટવાશે તેમ સમજી ઝાલમસંગને સૌ લોકો મદદ કરે છે. ઝાલમસંગ મદદ મળતા બળુકો બન્યો છે. રાવ ઝાલમસંગ સામે થાક્યો, ચેતી ગયો અને ઝાલમસંગનું મનામણું કર્યું. તેને પરગણું પાછું આપ્યું. ઝાલમસંગને ગરાસ પાછો મળતા સુખેથી રહે છે. કાઠિયાવાડમાં કોઈ ચારણ જતો હોય તો કે કોઈ મુસાફર જતો હોય તો ઝાલમસંગ પોતાના જીવનદાતાને સંદેશો મોકલતા કે માત્રાવળુને કહેજો એક આંટો આવી જાય. દિવસો જાય છે. સંવત 1885માં કાઠિયાવાડમાં ભયંકર દુકાળ પડે છે. માત્રાવળુના ઢોરનો કચ્ચરઘાણ નીકળી જાય છે. તેનું ગામ ઉજ્જડ થાય છે. ઘરમાં ખાવાનો દાણો નથી. માત્રાવળુ ક્યાં હાથ ફેલાવે? માત્રાવળુની ચતુર સ્ત્રી ઝાલમસંગની યાદ અપાવે છે, એ જરૂર આશરો આપશે. માત્રાને પારકે આશરે જવું વસમું લાગે પણ પોતાના મિત્રનું પારખું કરવાનું મન થયું. બેય પતિ પત્ની ચાલી નીકળે છે. ઝાલમસંગના ગામના પાદરે પહોંચે ત્યાં એક તલાવડી હતી. માત્રા વરુએ પત્નીને કહ્યું, તું અહીં બેસ, પહેલાં હું એને મળીને આવું, તેનું મન કેવું છે તે જોઈ લઉં. આદર માન હશે તો તને તેડી જઈશ, નહીં તો બીજે ક્યાંક જાશું.
માત્રાવળુ ગામમાં ગયો. બજારની સામે જ દરબારગઢ હતો. ડેલીએ બેઠા બેઠા જાલમસંગે મહેમાનને આવતો જોયો. પોતાના મિત્રની અણસાર આવી, પણ પછી મનમાં થયું, માત્રાવરુની આવી હાલત ન હોય. મહેમાન નજીક આવતા ઓળખાયો. ડેલીમાંથી સામી દોટ કાઢી. જાલમસંગે મિત્રને બાથમાં લીધો. બધા માણસો ચકિત થઈ ગયા. બધાની ઓળખાણ કરાવી અને પૂછ્યું, મારા બેન ક્યાં? પાદર તલાવડીએ બેઠી છે. અરરરર, ત્યાં બેસાડી રાખ્યા? જાલમસંગે પોતાના 4 વર્ષના કુંવર ગગુભાને કહ્યું, જા બેટા, તારી માને કહે રથ જોડી ગીત ગાતા ગાતા પાદર જાય અને ફૂઈને તલાવડીથી તેડી લાવે. ફૂઈ એવું નામ સાંભળી ગગુભાઈએ દોટ મૂકી અને વિચાર્યું, હું જ ફૂઈને તેડી લાવું. તેમ કહી સીધો તલાવડી દોડતો દોડતો જાય છે. ત્યાં એક સ્ત્રીને બેઠેલી જોઈ કાલી ઘેલી ભાષામાં તેણે પૂછ્યું, અહીંયા માલી ફઈ છે ને? હા બેટા, આવ, હું જ તારી ફૂઈ છું, આવ મારા ખોળામાં બેસ. છોકરો ચૂપચાપ ખોળામાં બેઠો. છોકરાના શરીર પર સોનાના દાગીના છે. બાઈને અવળી મતી સૂઝી. ચારે બાજુ નજર કરી, કોઈ ન હતું. જાણી બાળકનું ગળું દબાવી મારી નાખ્યો અને સોનાના ઘરેણાં ઉતારી પોટલીમાં બાંધ્યા અને બાળકને ઢૂવાની અંદર દાટી દીધું અને તળાવની પાળે આવી બેસી ગઈ. થોડી વારમાં રાણીવાસમાંથી રથ આવ્યો. જાલમસંગ ઠકરાણા નીચે ઉતર્યા, એકબીજાને મળ્યા અને બેનને રથમાં બેસાડી ગામમાં લઈ ગયા. બહેન બનેવી લાંબો સમય રહેવાના એમ સમજી એક અલાયદી મેડી મહેમાનને રહેવા માટે આપી. જમવાનો સમય થયો. થાળી પીરસાણી, પંગત બેસી ગઈ. જાલમસંગ રોજ દીકરા ગગુભા સાથે બેસીને જમતા, પણ ગગુભા ન દેખાતા તેની શોધખોળ શરૂ થઈ. ઠાકોર કહે મેં ગઢમાં મોકલેલો, ઠકરાણા કહે ગગુ ગઢમાં આવ્યો જ ન હતો, કોઈ કહે તેને તલાવડી બાજુ દોડતો જતા જોયેલો. ઠાકોર બધાને ધમકાવવા અને મારવા લાગ્યો. માત્રો વરુ પણ ચિંતામાં છે. તેની સ્ત્રીને પૂછવા જાય છે કે તેને ગગુને તળાવ બાજુ જોયો નથી ને? માત્રાને તેની સ્ત્રી બધી વાત સાચે સાચી કહે છે અને દાગીના બતાવે છે. વાત સાંભળી માત્રો તો પથ્થર બની જાય છે. તે તો આ ગજબ કર્યો. તેની સ્ત્રી બોલી, મેં જાણ્યું કોઈ વેપારીનો છોકરો હશે. જાલમસંગ આશરો નહીં આપે તો ક્યાં જાશું? કપરા કાળમાં દાગીના કામ આવશે. સ્ત્રી જાત બુદ્ધિ બગડી. પછેડીમાં દાગીના લઈ માત્રાવળુ કાળું ધબ મોં લઈ મિત્ર પાસે આવ્યો. એકાંતમાં બોલાવી કહ્યું, શા માટે નિર્દોષોને પીટો છો? આ રહ્યા અપરાધી. દાગીના બતાવી બધી હકીકત કહી. વાત સાંભળી જાલમસંગના મોં પર એક પણ રેખા ન બદલી. એ બોલ્યા, માત્રાભાઈ, ચૂપ જ રહેજો. લાવો દાગીના મારી પાસે. ખબરદાર, જરાયે કચવાશો નહીં. હું હમણાં આવું છું. દાગીના લઈ જાલમસંગ તલાવડી પાસે ગયો. કુંવરનું મળદું કાઢી દાગીના પહેરાવ્યા અને મળદાને છુપાવી ગઢમાં આવ્યો. અલ્યા, અહીં અગાસી પર તો ગગુ નથી ને? એમ બોલતા ઝપાટાબંધ અગાસી પર ગયા અને બાળકના મળદાને અગાસીની દિવાલ પરથી ભર બજારમાં પડતું મૂક્યું અને બૂમ પાડી, અરરરર, ગજબ થયો, ગગુ અગાસી પરથી પડી ગયો. પોતે નીચે ઉતર્યા અને ગગુના શરીરને બજારમાંથી લાવવામાં આવ્યું. ઠાકોરે બધાને કહ્યું, હું ઉપર જોવા ગયો તો ગગુ બારીમાં રમતો હતો. મેં હાકલ કરી એટલે ગગુ ડરી ગયો અને દોડ્યો અને ડરથી પડી ગયો. થોડા દિવસ પછી માત્રાવાળું રજા માગે છે, ભાઈ, તમારો ઘોર અપરાધ કર્યો છે. માત્રાભાઈ, મારા જીવનદાતા, કુંવર મર્યો એ બહુ મોટો અપરાધ? તમે તે દિવસે બચાવ્યો ન હોત તો ક્યાંથી હોત કુંવર અને ક્યાંથી હોત મોલાત મેડી? પણ ઝાલુભા, અમારા પગલાં ગોઝારા થયા. એમ બોલતા માત્રાવાળાનું હૈયું ભરાઈ ગયું. માત્રાભાઈ, એક વરસ રહો, બીજો ગગુ તમારા હાથમાં રમતો મેલું. ઘણા મળશે, પણ તમારા જેવો ભાઈ ખોઈ બેસું તો પછી ક્યાં ગોતું? સમય વીતતા સારા વર્ષો થાય છે અને માત્રાવાળો પોતાના વતન જાય છે. પણ જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી જાલમસંગે પોતાના દીકરાના મોતની વાત ક્યારેય પણ ઉચ્ચારી ન હતી. તો આવી હોય છે સાચી દોસ્તી. ત્યાગ અને વિશ્વાસથી દોસ્તી ટકે છે. મિત્રો, આશા રાખું કે આ વાર્તા તમને ગમી હશે. જો વાર્તા ગમી હોય તો વાર્તાને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. જો અમારી ચેનલ ઉપર હજી પણ તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ અને અનોખા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સર્વ આનંદિત રહો. ધન્યવાદ.